મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં ગરમીને લઈને રાજ્યમાં સૂર્ય દેવતાનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. રાજ્યના મુખ્ય શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું. હાલ વડોદરામાં સૌથી વધારે 44 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. અમદાવાદ, ગાંધીનગર, જૂનાગઢમાં 43 ડિગ્રી તાપમાન, સુરતમાં પણ તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચી ગયો છે. તો આપને જણાવી દઈએ, હવામાન વિભાગ દ્વારા હજુ પણ 5 દિવસ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે આજના તાપમાનની વાત કરવામાં આવે, જુનાગઢ, ગાંધીનગર, અમદાવાદમાં 43 ડિગ્રીને પાર તાપમાનનો પારો છે. સાથે સાથે વડોદરામાં અત્યારે હાલ 44 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા સપના લાઈવ જોડાઈ ગયા છે, જે અત્યારે વોટર પાર્કમાં ઉપસ્થિત છે. સપના, સીધા આપની પાસે આવીશું. જે પ્રકારે ગરમી વધી રહી છે અને ગરમીથી રાહત મેળવવા માટે ગુજરાતીઓ અનેક એવા નુસ્ખાઓ અપનાવતા હોય છે. વેકેશન ચાલી રહ્યું છે એટલે ગરમી માટે બેસ્ટ ઓપ્શન વોટર પાર્ક જ છે. પાણીમાં ધૂમ ધમાકા કરવામાં આવી રહ્યા છે. જો કે ગરમી ખૂબ જ વધારે છે, બહાર નીકળવાની પણ ના પાડવામાં આવી છે. તેની વચ્ચે ત્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? વોટર પાર્કમાં તમે ઉપસ્થિત છો, ત્યાં રહેલા લોકો શું કહી રહ્યા છે ગરમીને લઈને?
બિલકુલ નિધિ, કાળઝાળ ગરમી છે. 5થી 7 દિવસ આ ગરમીથી રાહત મળે તે પ્રકારની શક્યતા નહીવત છે, હવામાન વિભાગે આગાહી કરી છે. પરંતુ ગુજરાતીઓની વાત જ્યારે આવે ત્યારે મનોરંજન હોય, એન્ટરટેનમેન્ટ હોય, કેટલી બી વિપરીત પરિસ્થિતિ હોય, એન્જોયમેન્ટ કરી જ લેવાનું હોય અને એ જ પ્રકારની જે સ્થિતિ છે એ વોટર પાર્કમાં જોવા મળી રહી છે. તમામ જે લોકો છે એ આનંદ કરતા જોવા મળી રહ્યા છે અને આપ જુઓ કે લોકોમાં ઉત્સાહ જબરદસ્ત છે. લોકો સાથે વાતચીત કરી છે, એમને પૂછીશું. આપ જણાવો, ગરમી લાગી રહી છે કે નહીં?
ગરમી છે પણ પાણી એટલું ઠંડુ છે કે બહુ જ મજા આવે છે. અમે બરોડાથી આવ્યા છીએ. બરોડાથી જ્યારે આવતા હતા ત્યારે એવું થતું હતું કે બહુ જ ગરમી છે તો નથી જવું, પણ પાણી એટલું ઠંડુ છે અને બહુ જ મજા આવે છે. રાઇડ્સ પણ એટલી બધી છે કે નાના મોટા બધા જ કરી શકે છે અને પાણીમાંથી નીકળવાનું મન જ નથી થાય એવું. અને એટલી બધી રાઇડ્સ છે, પ્લસ એટલી બધી બીજી બી એક્સ્ટ્રા ફેસિલિટીઝ છે કે જે અહીંયા આવવા જેવું છે અને વેકેશન એન્જોય કરવા જેવું છે. તો પ્લીઝ બધા આવો અને અહીંયા એન્જોય કરો. હિપ હિપ!
બિલકુલ, લોકોનો ઉત્સાહ નિધિ જબરદસ્ત છે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ભલે કાળઝાળ ગરમી હોય પરંતુ ગુજરાતીઓ મજા તો કરી જ લે છે.
સવાલ જ નથી, ગમે ત્યાં હોઈએ, જો દૂર ના જવું હોય તો નજીકમાં જ ગાંધીનગરથી માત્ર 26 કિલોમીટર દૂર આટલો સરસ વોટર પાર્ક છે. ઠંડુ ઠંડુ પાણી છે, એવી મજા આવે છે, એટલી સરસ રાઇડ્સ છે અને મજાની રાઇડ્સ અને બહુ મજા આવે છે. ફેમિલી સાથે એકદમ પિકનિક મસ્ત થઈ જાય એવો સરસ વોટર પાર્ક છે.
બિલકુલ, બાળકોથી માંડીને તમામ જે લોકો છે એ એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
છો?
અમે લોકો અમદાવાદથી આવ્યા છીએ અને અત્યારે અહીંયા આગળ એટલી બધી વ્યવસ્થા ટોપ છે, પાર્કિંગ સુપર છે, અહીંયા આગળ કોસ્ચ્યુમ સરસ છે અને બીજી બધી વસ્તુ કે નાના છોકરાની રાઇડ્સો ટોપ છે. એક જ સ્વપ્ન સૃષ્ટિની અંદર તમને બે આનંદ થશે, આ બાજુ ગોવા અને પેલી બાજુ કાશ્મીર. હમણાં 1 વાગે ગોવા સ્ટાર્ટ થશે, વેવપુલ જોરદાર મોટો છે અને આ બાજુ સાંજે 5:30 6 વાગ્યાની આસપાસ કાશ્મીરની જેમ બરફનો સ્નોફોલ થશે. એટલી મજા આવશે કે તમને 45 ડિગ્રી ટેમ્પરેચરમાં બી તમને 30 ડિગ્રીનો અહેસાસ થશે અહીંયા આગળ.
બિલકુલ, આખા રાઇડ્સનો અભ્યાસ કરીને આવ્યા છો કે અહીંયા કઈ કઈ સુવિધાઓ છે, એટલે તમામ જે લોકો છે નિધિ ફૂલ એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. અને આપ જુઓ કે ભીડ કેટલી છે. એક તો રવિવાર અને બીજી તરફ જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે લોકો ફૂલ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. પરિવાર સાથે હોય કે મિત્રોની ટોળકી સાથે હોય, તમામ જે લોકો છે એ અહીં મજા માણતા જોવા મળી રહ્યા છે ખૂબ ઉત્સાહમાં, કારણ કે ક્યાંક જે ગરમી છે એનો પારો રાજ્યમાં 45 ડિગ્રીની આસપાસ છે, તો સૌ કોઈક આજે ફન રાઇડ હોય, એડવેન્ચર પાર્ક હોય, ખાસ કરીને વોટર પાર્ક, સ્નો પાર્ક પણ અહીં છે, તો લોકો તમામ જે વસ્તુઓ છે એનો આનંદ માણતા પણ જોવા મળી રહ્યા છે. અને વિશેષ વાત એ છે કે છેલ્લા 2 થી 3 દિવસથી જે પ્રકારે ગરમી નિધિ વધી ગઈ છે એના કારણે ભીડ પણ વધારે છે. જે અહીં જે આખું સંકલન કરે છે એમની સાથે વાતચીત પણ કરીશું. આપ જણાવો, ગરમીના કારણે લોકોની ભીડ અહીં વધી ગઈ છે ખરી?
આપણો વોટર પાર્ક ખૂબ મોટો છે, 7000ની કેપેસિટીવાળો વોટર પાર્ક છે, એટલે ભીડ વધી નથી ગઈ. પરંતુ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક એક અદ્ભુત, અદ્વિતીય અને અલૌકિક વોટર પાર્ક છે. પાણી સાથેની મસ્તી એટલે Swapna Srushti water park. Swapna Srushti water પાર્કમાં 7 વન્ડર્સ છે, 7 અજાયબી, એટલે snowfall, longest water ride of the world, Mississippi, thrilling fog, આ ટાઈપની 7 અજાયબીના લીધે આપણને નેશનલ ને ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યો છે.
બિલકુલ, તો જે તમામ જે લોકો છે એ અહીં એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. બાળકો હોય કે પછી વડીલો હોય, તમામ જે લોકો છે નિધિ એ આ સમયનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. બીજે કોઈ જગ્યાએ જઈને વેકેશનનો સમય વિતાવવો એના કરતાં વોટર પાર્ક હોય તો એ જગ્યા જ ગુજરાતીઓની પસંદ છે. અને હંમેશા જે મેં પહેલાં કહ્યું કે ગુજરાતીઓ દરેક ભલે વિપરીત પરિસ્થિતિ હોય, કેટલી પણ કાળઝાળ ગરમી હોય, પરંતુ એમાં કઈ રીતે એન્જોય કરી લેવું અને પરિવારને કઈ રીતે ખુશ રાખવું એ ગુજરાતીને ખૂબ સારી રીતે આવડે છે. અને એ જ માહોલ અત્યારે સ્વિમિંગ પુલમાં, વોટર પાર્કમાં, સ્નો પાર્કમાં જોવા પણ મળી રહ્યો છે.
બિલકુલ, તમામના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે સપના, પણ ત્યાં આગળ કેટલાક નાના બાળકો પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરું, કેમ કે ગરમી છે, ગરમીથી ત્રાસી ગયા છે એ વાત બરાબર છે, પણ વેકેશન પણ છે, પરિવાર સાથે છે, બહુ મજા કરતા લોકો ત્યાં આગળ જોવા મળી રહ્યા છે. કેટલાક બાળકો ત્યાં છે, એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરો.
બિલકુલ નિધિ, નજારો ફરીથી બતાવીશ. અને આપ જુઓ કે બાળકો પણ અહીં મોટી સંખ્યામાં છે, લોકો જબરદસ્ત ઉત્સાહમાં હોય તે પ્રકારનો માહોલ. લોકો સાથે વાતચીત પણ કરીશું. આપ જણાવો, કેવું મજા આવે છે?
બહુ મજા આવે છે.
કોની કોની સાથે આવ્યા છો?
મમ્મી, પપ્પા અને ભાઈ.
બિલકુલ, બાળકો અહીં છે અને સૌ કોઈક ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે, સૌ કોઈક અહીં મજા કરતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને બાળકો હોય તો વોટર પાર્કમાં આવવું તેમને ગમે જ છે, એટલે સૌ કોઈક અહીં ઉત્સાહમાં છે. ખાસ કરીને વાતો પણ કરીશું બાળકો સાથે. આપ જણાવો બેટા, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે.
ગરમી લાગે છે કે નહીં?
બહુ જ લાગે છે એવી.
પણ હવે અહીં આવ્યા ત્યારે ગરમી લાગે છે કે નહીં?
ના.
અહીં નહીં લાગતી?
ના, નથી લાગતી અહીંયા.
બિલકુલ, બાળકો સૌ કોઈ ઉત્સાહમાં. આપ જણાવો, વેકેશનનો સમય કેવો જાય છે?
મસ્ત જાય છે. અહીંયા ખાસ અમે તો વેલપુર માટે આવીએ હંમેશા.
સૌથી વધારે ગરમીની મજા માણવી હોય, એટલે ગરમીથી બચવું હોય ને એન્જોય કરવું હોય તો ક્યાં જશો?
અહીંયા જઈશું અમે.
બિલકુલ, વોટર પાર્ક છે એટલે સૌ કોઈક અહીં એન્જોય કરવા માંગે છે અને ખાસ કરીને ગરમીથી લોકો બચવા માટે અને વેકેશનનો જે સમય છે તેનો સદુપયોગ કરતા પણ જોવા મળી રહ્યા છે. બાળકો સૌથી વધારે ખુશ છે, કારણ કે ગરમી જે પ્રમાણે વધી રહી છે તે લોકો સૌથી વધારે અકળાઈ જાય ને ક્યાંક જે વડીલો છે એઓ બહાર જવાની મંજૂરી પણ ના આપે, કારણ કે પ્રખર તાપ છે, ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ છે, ત્યારે સૌ કોઈક આ જે સમય છે એ નિધિ અહીં જ વિતાવવા માંગી રહ્યા છે. અને આપ જુઓ કે લોકો રવિવારનો દિવસ છે તે એ પણ એન્જોયને સાથે જ ગરમીથી બચવા માટે પણ લોકો વોટર પાર્કની મજા માણી રહ્યા છે. અને હજી આગામી 7 દિવસ કદાચ વોટર પાર્કમાં આ જ પ્રકારની સ્થિતિ હશે, કારણ કે 5થી 7 દિવસ સુધી ગરમીથી કોઈ રાહત નથી અને સૌ કોઈક અહીં મજા માણતા પણ જોવા મળી રહ્યા છે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમની સાથે પણ જોડાઈશું, કારણ કે લોકો જુઓ કે ખૂબ મજા કરતા પણ જોવા મળી રહ્યા છે. આપ જણાવો, કેવા નાયા, મજા આવે છે કે નહીં?
હા, મજા આવે છે.
ક્યાંથી આવ્યા છો?
મુંબઈથી.
અહીં વેકેશન મનાવવા આવ્યા છો કે પછી
વેકેશન મનાવવા આવ્યા છે.
બિલકુલ, આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
મુંબઈ, મુંબઈ બેનો.
કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
મુંબઈમાં વધારે ગરમી પડે કે અહીંયા વધારે ગરમી પડે છે?
અહીંયા વધારે છે મુંબઈ કરતા.
પણ હવે વોટર પાર્કમાં આવ્યા તો કેવું લાગે છે?
સારું લાગે છે, ઠંડુ ઠંડુ, રાઇડ્સમાં પણ સારું લાગે છે. વેકેશન
હજી કઈ કઈ જગ્યાએ ફરવા જશો?
જોશું હવે.
બિલકુલ નિધિ, તો સૌ કોઈક આજે વોટર પાર્ક છે એમાં મજા માણતા જોવા મળી રહ્યા છે અને જે પ્રકારે ગરમી પડી રહી છે એ ગરમીથી બચવા માટે સૌ કોઈક આ એક જે ઉકેલ છે તે શોધી કાઢ્યો છે અને વોટર પાર્કમાં જ આવવા માટે સૌ કોઈક વારંવાર જાણે સૌ કોઈક પ્રયત્ન કરતા હોય એ જ પ્રકારની સ્થિતિ અને જે સમય છે એ વોટર પાર્કમાં જ કાઢવા અને ગરમીથી બચવા માટેના આ શ્રેષ્ઠ ઉપાય છે જે લોકો અહીં ગરમીથી બચતા જોવા પણ મળી રહ્યા છે. નિધિ.
બિલકુલ બિલકુલ સપના, પૂરી માહિતી માટે આભાર. તો વોટર પાર્કમાં ઠંડા ઠંડા કુલ કુલ કઈ રીતે કાળઝાળ ગરમીની વચ્ચે વોટર પાર્કમાં જઈને પાણીની વચ્ચે ઠંડક મેળવતા તમામ લોકો, વેકેશન પણ હોવાથી બાળકો પોતાના પરિવાર સાથે હાલ તો વોટર પાર્કમાં પહોંચી રહ્યા છે અને ગરમીથી થોડો છુટકારો મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સ્કૂલમાં વેકેશન ચાલતું હોવાથી પર્યટન સ્થળો પ્રવાસીઓથી ઉભરાઈ રહ્યા છે, સ્વાભાવિક છે. ત્યારે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના જંગલ વિસ્તારમાં ગુજરાતી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાનવેલમાં આવેલી ડિયર વાઇલ્ડ સેન્ચુરી પાર્ક હાલ પર્યટકોથી ઉભરાઈ રહ્યું છે. પ્રાણી